હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચોમાસામાં મજા પડી જાય તેવી બાફેલી મકાઈની રેસીપી. આજે આપણે લારીમાં મળે છે તેવી જ એકદમ ટેસ્ટી બે અલગ અલગ ફ્લેવરની આ બાફેલી મકાઈ બનાવીશું. તેમાં આપણે બનાવીશું મસાલા મકાઈ અને ચીઝ કોર્ન મકાઈ. તો ચાલો જોઈ લઈએ આજની આ રેસીપી. તેના માટે પહેલાં આપણે મકાઈ બાફી લઈએ. તો કુકરમાં થોડુંક પાણી ઉમેરી દેવું અને એક ઉપર આવી રીતે સ્ટેન્ડ રાખી દેવાનું અને પછી કોઈ વાટકામાં કે કોઈ કાણાવાળો વાટકો કે પછી કોઈ પણ એમનેમ વાટકામાં આપણે મકાઈ બાફી લેવાની. મકાઈમાંથી દાણા ફટાફટ 1 મિનિટમાં કઈ રીતે કાઢી શકાય તેની રીત હું તમને પહેલાં જ આગળ બતાવી ચૂકી છું. ત્યાંથી તમે જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક હું આપી દઈશ. હવે મકાઈને આપણે મીડિયમ ગેસ પર 2થી 3 સીટી વાગે ત્યાં સુધી બાફી લેવાનું. હવે કુકર ઠંડુ થઈ ગયું છે તો આપણે એને ખોલી લઈએ. તમે જોઈ શકો છો મકાઈ સરસ બફાઈ ગઈ છે અને આ રીતે બાફવાથી મકાઈ આપણી સરસ મીઠી લાગે છે. તમે જો ડાયરેક્ટ એને પાણીમાં બાફશો તો એટલી મીઠી નથી લાગતી અને બહાર જે લોકો યુઝ કરે છે તે ફ્રોઝન મકાઈ હોય છે, પણ આ રીતે બાફવાથી તમારી મકાઈ પણ સરસ થશે. હવે ગરમ ગરમ એને એક વાટકામાં કાઢી લેવી અને તેમાં 1 ચમચી જેટલું માખણ ઉમેરી દેવાનું. પછી 1 મોટી ચમચી ધાણા ભાજી, 1 ચમચી જેટલા લીલા મરચાં, ટેસ્ટ પ્રમાણે મીઠું અને એક ચીઝ ક્યુબ ઉમેરી દેવાનું. અત્યારે આપણે ચીઝ ચીલી ફ્લેવરની બનાવી છીએ તો ચીઝ ઉમેરી દેવું અને લીલા મરચાં ઉમેરી દેવાના. અને આ બધી વસ્તુ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરજો, ટેસ્ટ એકદમ સરસ આવશે. અને આ મકાઈ હંમેશા ગરમ ગરમ જ સર્વ થાય છે, એટલે જોઈતી હોય એટલી કુકરમાંથી કાઢી લેવી અને વસ્તુ ઉમેરતું જવાનું. આ રીતે તમારી મકાઈ પણ એકદમ બહાર જેવી જે લારીમાં આપણે ખાઈએ છીએ તે રીતે જ બનશે. તો તમે જોઈ શકો છો ચીઝ ચીલી ફ્લેવરની આપણી મકાઈ તૈયાર થઈ ગઈ છે. તમને હજી વધારે જોઈતું હોય તેમાં મેયોનીઝ કે પછી તમે ચીઝ ઉમેરી શકો છો. તો બસ આપણે તેને ફટાફટ સર્વ કરી લઈએ. હવે બીજા ફ્લેવર માટે પાછી મેં ગરમ ગરમ મકાઈ લઈ લીધી છે એક વાટકામાં અને તેમાં આપણે 1 ચમચી જેટલું માખણ ઉમેરવાનું, સાથે અડધી નાની ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કે પછી જોઈએ એટલું લાલ મરચું, 1/4 ચમચી ધાણા જીરું અને ટેસ્ટ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરી દેવાનું અને પાછું એને મિક્સ કરી દેવાનું. આ બધી વસ્તુ ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરજો, મજા આવી જશે. હવે થોડુંક મિક્સ કરી લીધા પછી જ ઉપરથી થોડુંક લીંબુનો રસ ઉમેરી દેજો, 1 ચમચી જેટલો.
અને પાછું ફટાફટ મિક્સ કરીને એને ગરમ ગરમ સર્વ કરજો. તો આમાંથી તમને કયા ફ્લેવરની મકાઈ ખૂબ જ ભાવે છે તે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. સાથે બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ચોક્કસથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ બાફેલી મકાઈ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.